હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. મામા મહિનો છે તો ડભોડા આવ્યા છે અને છોકરાઓને અહીંયા વચ્ચે ફાર્મ હાઉસ આવ્યું છે તો રેસ્ટ કરવા બેઠા છે અને આ ઓર્ગેનિક મજાનો જાંબુડો ખાય છે. અને રુદુભાઈ છે ને એ નાસ્તા બી ખાય છે. ઋતુભાઈને મજા આવે છે. આવી મામાની મોજ કરવી હોય તો તમે પણ આવો.
મામા મહિનો કરવા.
આવી મામા મહિનાની મોજ કરવી હોય તો તમે પણ આવો.
મામા મહિનો કરવા આવી.
હા, મામા મહિનો કરવા આવી.
તમે શું કહેશો રાજવીબેન?
બહુ મજા આવે છે. મને તો એમ થાય છે અહીંયા જ રહી જાઉં.
તીશા, તમે?
મને પણ એવું જ થાય છે.
ઘર યાદ આવે કે નહીં?
ના.
ઓર્ગેનિક છે જાંબુ, ઓર્ગેનિક.
હા,
ઓર્ગેનિક.
હા, અમે જાંબુ વેચી દીધા છે. આખો જાંબુડો અમે વેચી દીધો છે, તો પણ હવે એમાં અમને સારા માલિક મળી ગયા છે.
જીયનનો ફ્રેન્ડ.
મહેરભાઈ, તમે કઈ કહેશો? તમને કેવું, તમને કેવી ફીલ્ડ આવે છે?
બહુ મજા આવે છે ને આ ઠંડી હવાની મોજ કરી છે.
ઠંડો ઠંડો વાયરો છે અને જાંબુડા નીચે.
અને આ ભાઈ નીચકાઈ છે આપણે ઋતુભાઈને.
ઋતુભાઈ, તમે શું કહો ઋતુભાઈ? હે?
યા, એમ ડોગી બતાવે.
બહુ મજા આવે હો.
મારી નાખી દી. આ તો કોક આવ્યું હોય ને તો વેણી નાખશે, તમે તો પછી કચરામાં નાખી.
ઓ બાપા.
આ છે રાયપુર ગામ. આ રોડ ડભોડા જાય અને આ રોડથી આપણે દહેગામ હાઈવે સાઈડ જઈ શકીએ છીએ. બોલો.
કેવી મજા આવે છે ઋતુભાઈ? બહુ મજા આવે ને? મમ ખાવું છે ઋતુભાઈ ને? જાંબુ ખાવા છે? જાંબુ ખાઈ હેલો. જાંબુ ખાવા છે ઋતુભાઈ ને? જાંબુ.
અમે ડભોડા હનુમાન આવ્યા છીએ. રસ્તા રસ્તામાં હોલ્ટ કર્યો, પછી અમને જાંબુડો મળી ગયો ને તમે ત્યાં જાંબુડા નીચે બેસીને જાંબુ ખાઈએ છીએ. ત્યાં અમારો રુદ્રભાઈ છે, તેને એક કૂતરો મળી ગયો છે ડોગી, એની જોડે રમે છે. મજા બહુ કરે છે, ત્યાં બહુ મજા આવે છે. પવન ખાવાની બહુ મજા આવે છે.
અહીંયા કોઈને ઘર નથી સાંભળતું.
અહીંયા કોઈને ઘર નથી સાંભળતું.
બધાને એમ થાય છે, અમારે તો હાંજની ટિકિટ હતી, પ્લેન હતું, પણ એમ થાય છે કે કેન્સલ કરાવી દે. આજ અહીંયા આજની આજનો હિસાબ અહીંયા કરી લઈએ.
સાચું, કેરી લઈને.
આ કેવી ચૂંટણી છે? હે?
તમારે જાંબુ ખાવા હોય તો તમે પણ આવજો.
ફોટો.
કૂતરું તો એને આજીવન છે. એને પૂછતો ઘરે લઈ જાવું છે તારે?
રાતે કોઈ ના બેહવા દે.
ચલો બધા આ માસીને thank you કયો.
Thank you thank you માસી. માસીએ તો કેરી પણ આપી ને જાંબુ પણ આપ્યું અને લીંબુ પણ આપ્યું. ભાઈ આને છે ને ફળિયો ખોલ્યો.
હું બે હું તો આવી
કેટલું લેવાનું?
હા તો હું ના હોય ઘેર ખાવા ના નાખ્યું હોય ને તો હમી આવો.
હવે તને હિંચકો નાખો ને તું.
કુદરી છે.
બે હો.
ઓલો બધો
એટલે નહીં ઉડાયો.
એને સારો ન બરફ વાળું લઈને આવી.
આ બહુ ભાઈ.
વાળું લઈને આવી.
હવે
હરખા પહેરાવો.
મામા
હે? હવે ઘરે પૂરી જાવ પછી પૂરાય. હવે
અરે બે આકાશે આ અને શું કેવું, હજી તમારે સો કિલોમીટર હાલે.
એવું છે, ગરમ છે.
નહીં, હું આ ડ્રેસું બાત જ આવી.
આ મિક્સ કરવું પડશે.
એટલે એ આગો રે ને.
લાવ તું આ જો તો કરો.
મીઠું પાણી આવે એટલે સારું ગામમાં.
તમે મિક્સ કરો છો તો આમાં છે. હા, નહીં કરું મિક્સ, આમાં કરું. આવું મીઠું પાણી છે એટલે આમાં હું ફિલ્ટરના પાણી
હમ.
એટલે આ કેનાલ આવે એટલે તળનું પાણી સારું હોય એમ.
માસી
મને દેજો માસી કુછ બોટલ. હજુ એક ગુના આવે ને એ આવે ભાઈ કંપની એક આવો હે તે બાપડી થોડી હારી એ કરી અને આમ તો ભાઈ આવે તે રે કાયમી ચાલે. તમારી મોટી બેબી આવે એના ઓલે કપરો ને એવું લઈને આવે, નવા નવા ડીશ લઈને આવે થોડીક વાર.
ક્યાંથી જાડી છે?
ના આટલી આમ
આટલી જ છે ને? હા, તો એના તો ઘણા હોય, અમે લેતા આવશું એટલે તમારે કામ લાગે.
હવે તમારે આનંદ થાય ને મોકલાવો.
હા, અમે તો તમારા
જાન પાણી.
હેડો ગુરત ખાઈ નાઈ
આમાં નાખી મિક્સ કરીને એમાં નાખને તો જોરદાર લાગશે.
બાટલો ટોક તમારું પેલા
હાલે
વાંધો હે એ નાની સાઈડ હ.
આ નાનું.
હજુ નહીં પાકે, એ વરસાદ ના ફોરા પાકશે.
બે
તાર તો ભાઈ ખાસ બહુ નહીં કોઈ આવતું. એ પણ આવડો ને આવડો.
હા, તો ત્યારે અમે આવશું ને ત્યારે પાછું પોરો ખાવું.
રુદ્રભાઈ સુઈ ગયા છે જાંબુડા નીચે, એને બહુ મજા પડે છે સુવાની. એને અહીંયા તો ઘર ગમે નહીં, ઘરે જવું ગમતું નથી એવું લાગે છે અહીંયા રુદ્રભાઈને. પણ ઘોડિયામાંથી કાંઈ નીચે ઉતરશે નહીં એવું લાગે છે. એ હવે હાલા કરે છે પણ કાંઈ. રુદ્રભાઈ અમારા નીચે ઉતરી ગયા છે હવે રિક્ષામાંથી. એને મજા પડી ગઈ છે હવે એને છોકરાઓ બધા બાળકોને હવે ચાલતા થયા છે ઘરેથી. એને પાછો લઈ આવો અહીંયા, આપણે સુવડાવીએ. નાના બાળકોને તો ફાર્મ ઉપર આવ્યા હોય એવું લાગે છે અત્યારે તો. ધવલભાઈ લઈને આવ્યા છે અમને. હા, ફાર્મથી સરસ પણ રિસોર્ટ છે, તો એને બહુ મજા પડી ગઈ છે હવે તો. રુદ્રભાઈ પાછા પડી જાઓ રુદ્રભાઈ, એ રુદ્રભાઈ. હજી જીએનભાઈ તો અમારા ઘરે છે, મામા ઘરે ગયા છે, નકર એને પણ એટલી પણ મજા પડી જાય. એને કાંઈ હવે નીચે ઉતરવાનું એવું લાગે છે છોકરા. જાઓ હવે તમારા ડેડી જોડે. Tata Rudra, tata, bye bye.
ઝાડવા ઉપર બેસવું છે, ઝાડવા ઉપર બેસવું છે. આઈ જાવ, આઈ જાવ.
રુદ્ર હવે બેસી જાય છે ડાળ ઉપર. જો બધા બાળકો બેસી ગયા છે હવે. ડેડી સામે જો. માઇલ આપો બેટા.
હાય.
ઘી પડે છે, ઘર ગમતું નથી.
લ્યો મામા, મારો લોક બનાવો. ખસ આઈ બે બાજુમાં.
ઉભા રહે, કેરી બે બતાવું ને. ગાંઠ ખોલી મૂકી.
હું બોલું છું.
બાળકની મજા જોવો તમે, જો બાળક જડે કે આમ તેમ થાય છે. આ બાળકને તો રહી રહી મજા આવી, ઘરે ટાઈમમાં જવા માટે મજા પડે તો બહુ. જો જોયું હવે બાળક તમારે હલ્યું, દબાણમાં આવ્યું ને એટલે બાળક હલ્યું છે, પીસાઈ ગયું, પીસાઈ ગયું. અને આ બંને છોકરી જોડે જોઈને મજા કેવી પડે.
હવે ચાલી આપો. હા, તારે મજા પડે છે, ગામડે આવ્યા હોય એવું લાગે છે. આ વિસ્તાર જોયું, એનું મોઢું જોઈ લો તમે, મોઢું જો. હા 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 હા. નીચે ઉતારું હવે આને, નીચે ઉતારું, નીચે ઉતારું તારે બેટા, નહીં ઉતારું? આઈ જા. બધો ભેગો કરી
બુ બુઆ બુઆ.
હાય.
એ એ ઓલો જાય છે. મામા, હવે તમે કોની ગાડી હકો? અમારી? હે?
એ મામી, મામી.
હવે જો અમે અમારા બીજા ફાર્મ હાઉસમાં આવ્યા. હા, આંબાનું ફાર્મ હાઉસ છે ત્યાં આવ્યા છે. પેલા જાંબુડો હતો ત્યાં કેરી ઉતારીએ છીએ. કેરીનું ઘડીક એમ છે.
હા હા હા, તારા આઈફોનમાં ફોટો પાડવો છે? પાડવો છે ને? હવે કેમ પાછી પલટી ગઈ?
ના ના.